નવસારીમાં પ્રસૂતાનું મોત થતાં લોકોમાં વ્યાપક રોષ. પ્રસૂતાનું ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બાદ થયું હતું મોત. પ્રસૂતાના પરિજનોના ખાનગી હોસ્પિટલના મહિલા તબીબ વિરુદ્ધ ગંભીર આક્ષેપ. પ્રસૂતાના પરિજનોએ મહિલા તબીબની બેદરકારીથી મોત થયું હોવાનો લગાવ્યો આરોપ. પ્રસૂતાના પરિજનો મોટી સંખ્યામાં સમાજના લોકો સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા. ન્યાયની માંગણી સાથે કલેક્ટર કચેરી પહોંચેલા લોકોએ આવેદનપત્ર પાઠવ્યું. પ્રસૂતિ દરમિયાન ગંભીર બેદરકારી દાખવનાર મહિલા તબીબ વિરુદ્ધ કાર્યવાહીની કરાઈ માંગ. પ્રસૂતાનું ખેંચ આવ્યા બાદ હૃદય બંધ થતાં મોત થયું હોવાનો મહિલા તબીબે આપ્યો ખુલાસો.
હું જીગરભાઈ ટંડેલ, કૃષ્ણપુર ગામનો નિવાસી છું, પણ હાલ નવસારી સીતારામનગરમાં થોડાક વર્ષોથી અહીં રહું છું. મારી પત્નીનું નામ જાહ્નવીબેન ટંડેલ છે, જેનું હમણાં વરદાન હોસ્પિટલ વૈભવી ડૉક્ટરના હેઠળ એમનું મૃત્યુ થયું, પ્રેગ્નન્સી દરમિયાન મૃત્યુ થયું છે. એમાં ટોટલી જવાબદારી ડૉક્ટર વૈભવી પટેલની છે, કારણ કે મારી વાઈફ એકદમ નોર્મલ ડિલિવરી કરવા છતાં, બરાબર, વૈભવીબેનના કેસમાં એને એટલી સમજ ન પડી અને અલગ અલગ ટ્રીટમેન્ટ આપતા રહ્યા અને જે મુદ્દો હતો એ મુદ્દો સાઈડ પર રહી ગયો. એટલે આમાં ટોટલી એ ડૉક્ટર માટે ટોટલી કાર્યવાહી કરવામાં આવે, ટોટલી તપાસણી કરવામાં આવે એમના માટે.
ડિલિવરી સમયે જ્યારે જાહ્નવીબેન અમારી હોસ્પિટલમાં દાખલ થયા હતા, એ વખતે સારવાર દરમિયાન જે નોર્મલ ડિલિવરીની જે બધી જ પ્રોસેસ જે કરતા હોય છે એ બધું જ અમે ધ્યાનપૂર્વક જ બધું કર્યું છે. ડિલિવરી થયા પછી પણ જાહ્નવીબેનને પૂરા અમારા સારવારની અંદર જ રાખ્યા હતા. એમની જે જે તકલીફ લાગતી હતી, તકલીફના આધારે સમયે સમયે બધા જ રિપોર્ટ્સ, સોનોગ્રાફીથી લઈને બધું જ કરવામાં આવ્યું. જેમ જેમ જે વસ્તુ જાણતા ગયા તેમ તેમ જે તકલીફનું અમને નિદાન મળ્યું કે ભાઈ, એમને ગર્ભાશયમાં અંદરની દિવાલમાંથી કાણું પડેલું છે, તો એના માટે થઈને અમે ગર્ભાશયનું ઓપરેશન કરવાનું પણ નક્કી કર્યું હતું. અને ગર્ભાશયનું ઓપરેશન પણ સારી રીતે થયા બાદ અચાનક એમને ખેંચ આવવાના કારણે પછી હૃદય બંધ થવાની પ્રક્રિયા સ્ટાર્ટ થઈ હતી. એના કારણે એમનું મૃત્યુ થયું હોય એવું વધારે જાણવામાં આવે.